મારું નામ જાડેજા શ્રીપાદેશ્વરજી. ગૌચર આંદોલનમાં આજ 19મો દિવસ છે અને 19મા દિવસથી 4-5 દી પહેલાં ફ્રૂટ ચાલુ કર્યો હતો ટીડીયા સાહેબના કહેવાથી. પણ બીજી જે આ ગૌચર બારામાં અત્યારે અધિકારીઓ કરી ગયા એ લોટમાં લીટા કરી ગયા છે અને મકાનવાળાને એ લોકો ટાર્ગેટ કરી અને કામની રૂકાવટ થોડીક થઈ છે. અને અધિકારીઓ એવું કહેવા માંગે કામ પૂર્ણ થયો, પૂર્ણ તો હજી નથી થયો, માપણી બાકી, ખૂટા બાકી છે પાણા ખોડવાના. એ મંગળવારના ડીઆરએલ વાળા ખોડવા આવશે. એ મંગળવારનો મને ટાઈમ દે છે, ભુજ દેસાઈ સાહેબે એવું કીધું મને.
માપણી કેટલી વખત થઈ તમારા ગામમાં?
માપણી પહેલી વખત ડીઆરએલને 65,000 રૂપિયા રામવાવ પંચાયત દ્વારા ભરવામાં આવ્યા હતા, ત્યારે માપણી થઈ હતી. પછી બીજી વાર એ લોકો માપણી કરી ગયા હતા, એમાં જે પ્રાઇવેટ ગાડી આવીને જે કર્યું હોય ખોટું કે સાચું એ મને ખ્યાલ નથી. અને આ ત્રીજી વખત પંચાયત દ્વારા અને ટીડીયા સાહેબના લેટર ઉપર પાછા પણ 65,000 રૂપિયા ડીઆરએલમાં ભરવામાં આવ્યા છે. એ મંગળવારનો પણ ટાઈમ દીધું છે.
આ બાબતે
ડીઆરએલ ટીમને હું એવું કહેવા માગું છું કે બે વાર તમારી માપણી ગલત થઈ એવી સાબિતી બતાવે છે કે કેમ કે બીજી વાર આ માપણી થાય ને હવે જો માપણીમાં કાંઈ ફેરફાર આવ્યો તો હું પ્રાઇવેટ માપણી કરાવીને હું આના પાછળ ચેક કરીશ તો આના જવાબદાર વ્યક્તિ ડીઆરએલ ખુદ રહેશે જો ઘૂમરે ચડાયા તો. મકાન જે અમુક 966 પૈકી 2ની અંદર 30 મકાન આવે છે અને 68ની અંદર તળાવની બાજુમાં 15-20 મકાન આવે છે. પણ મકાન વિશે મેં પહેલાં પણ કોઈ અરજી એવી નથી કરી કે કોઈ ગરીબ માણસનું મકાન જવું પડે. અને હજી હું મીડિયા દ્વારા એ જ કહું છું કે મકાન વિશે મને કોઈ એવો શોખ નથી ગરીબ માણસોના મકાન જાય. જે એ સરકારના નિયમ પ્રમાણે આ જમીન રહી એ ઠેરાવ બીજી જગ્યાએ કરે તો પણ એ સરકારનો છે પ્રોબ્લેમ. એ માને એટલું બધું તો હું ન કહી શકું કે અત્યારે જ કરો, પણ આ એવો ટાઈમ આપે 2-4 વર્ષનો કે 12 મહિનાનો, 4 મહિનાનો, 4 મહિના પછી આ જમીન ઠેરાવ નાખીને આ જમીનમાં રહી શકે મકાનોવાળા, એવો સરકારનો નિયમ હોય તો કરી શકે. બાકી નિયમ અનુસાર સરકારી નિયમ હોય એ પ્રમાણે હાલની કામગીરીમાં ટીડીયા સાહેબના હિસાબથી મેં ફ્રૂટ તો લીધું, પણ ટીડીયા સાહેબને ખુદને એમના જે અધિકારીઓ રહ્યા એ ખાલી વાડું ડેગવીને ગયા છે. મારા ઘરની સામે વાડ ખાલી ડેગવી અને મૂકી દીધી છે. કેમ કે ખુદ ટીડીયા સાહેબ તો સાચી કામગીરી કરે છે, પણ જે એમના અધિકારીઓ રહ્યા એ લોટમાં જ લીટા કરવા માંગે છે. જો મંગળવાર પછી જો સચોટ કામ નહીં થાય તો હું જે એમને ફ્રૂટ એમના માન થ્રુ મેં લીધું એ પણ હું બંધ કરીશ. એના જવાબદાર તંત્ર રહેશે. અને ટીડીયા સાહેબ અરગેથી ખાલી અધિકારીઓને જેમ કે એમ થાય હેર્યું. અને હું પાછો અધિકારીઓ વિશે એક કહેવા માગું છું કે અમુક આમાં મળેલા છે, કારણ કે રાજકારણીઓના કહેવાથી વાળું જ ખાલી હટાવી છે. અને જ્યારે માપણીના પથ્થર ફોડવામાં આવે ત્યારે મારી એક ખાસ ટીડિયા સાહેબને હું આ આપું છું મારી રીતે કે જે વાડીવાળા હોય, જે જમીન હોય, એ લોકો જ હાજર, આ ઘૂમરે કોઈ રાજકારણી ચડાવે નહીં. અને ખાસ કરીને એ આ ઘૂમરે ચડાવીને જ આ કામ નથી થતું. અત્યારે જમીન નથી નીકળી એનું કારણ જ આ છે.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.